જય માતાજી, રામ રામ સીતારામ. સમજો અમારે વરસાદ એમ કવર આવ્યા હાવ, ત્યાં કે વરસાદ હે ને કવર આવી દીધા. એટલે આ જો રામ લખનને હે ને ઘોડાવના રૂમ હે ને ત્યાં લઈ જવા હજ, કારણ કે એનો ઓલા ડેલા હે ને આમ ઉત્સાહ હે ને ખુલ્લા હે, એ બાજુથી જ પવન આવે, આમ વાવાઝોડા જેવું હે ને પવન છે. જો આ ચાલુ જ છે કાલનો એમને ઝીણો ઝીણો. અમારે ઓલી એક દોઢ ડોહી હતી ને એમ કહેતી, અમારે ડોહીને કહેતા આના કરતા એ આ ઢાઢા ટબકિયા કરતા હો હાવાજી હારા. જો આમ ખેતરુમાં કાયમ પાણી ચાલુ જ છે, બંધ જ નથી થતા. અટાણે દ્વાર ધીરા પીડ્યા. આ જો આમ આમ તમને હેવાર દેખાય, પછી આ હેવાર થઈ ગયા. આમ બોલો બનાસકાંઠામાં નથી, અમારે હમણાં નશાભાઈનો ફોન હતો તે કે બનાસકાંઠામાં નથી, અમારે કંસમાં ખોડો ગોવાર હતો એનો ફોન હતો તે કે રમભાઈ અમારે નથી જાય કે. આમ ઘણા વરસાદ ના અમારે ત્યાં પથારી ફેરવે. હમણાં જો આમ તો વરસાદ બાકી નથી રાખતો. આ જ્યાં વરહે ને ત્યાં વરહી નથી થવા દેતો, નત વરસ જો ત્યાં કોરે કોરા બેઠા. આ જોઈ લ્યો અમારે આમ જમીનનું હેવાર જામી ગયા, આ તમને દેખાય. આ જો લીલકાઈ ગયા હેવાર એટલે ખેડૂને ખબર પડે, એમ ખેડૂને ખબર પડે આમ પાણી ભર્યા બધીમાં. તો અહીંયા ગાડી પડ્યું તો સાહેબ આ આના કામ બાર ફૂટ આગળ છે આ જગ્યા, ગાડીઓ મો આગળ, ત્યાંથી છે ત્યાં પાણી આવે, ગાડીઓ ઉડે. ત્યાં જો રામ લખન હાટું ઓલું માખીઓ મસર મારવાને લઈ આવ્યો, પણ ત્યાં લગાડતા નતા. ત્રણ દીથિયાનું લેવલ પીડ્યું. કેમ કે રામ લખનને સુવિધા પછી બધાયથી હારા જડશે એને, પણ ત્યાં પવન આવે ને એટલે આ બરી જાય, વરસાદ પવન ન આવે એટલે બરી જાય. આજ મેં કીધું અહીંયા હે ને ઘોડાવના રૂમમાં લઈ લેવા. એને હવે તો બે દીથિયા ત્યાં બેસતાય નથી, કારણ કે ત્યાં પલારી નાખે, અવરા ને હવરો વાવડો આવે ને એટલે પલારી નાખે. અહીંયા જો ને હાંભી મેળ્યું છે, આમ મકાન છે અમારા, તો અહીંયા વાસટ ત્યાં લગણ આવે. જો આ ગાડી લગણ આ બધી પાણી જ ઉડે. તમે ઘરો ઘર મૂકી દીધા. આમ જો આ ગાડીઓ આમાં પડ્યું, બધા બેહી ન થકતા એવું કશકાન કર્યું એટલે આવડાને વરસાદ ગારું દઈએ. આ હે ને આ બધાને મારે, અમને વરહાવીને મારે ને તમને કોરે કોરે આમ મારે. જો આમ પડે છે. હમણાં આપણે પછી આમ વિડીયામાં આગળ બના રહેજો, રામને લખનને ક્યાં બાંધીએ ને એ તમને બતાવશું. એને છોડીશું એટલે બતાવશું, ત્યાં આવી એટલે. હજી ડેલા બહાર કાઢ્યા જ નથી, હાથ કાઢશું. અહીંયા બાંધવા આવ્યા ને ત્યાં બાંધવા રામ લખનને હવે, કેમ કે આ ઘોડા રૂમમાં આવશે અહીંયા, નકર તો વાં એકલા હતા. પણ અહીંયા વરસાદ જ ના આવે કીમણો હોય છે એને બેયને. બ બ બ ત્યાં ખોડી દે. એને આ એની ગમાણી અહીં ઉપાડી આવ્યા. એને હું આમાં હોલ છે ને એટલે આમાંથી ભૂકો નીકળતો જાય. હવે અહીંયા ઉગશે, કારણ કે રાખવા તો ત્યાં જ ને, પણ આ તો વરસાદ વાવાઝોડું છે ને, વાવડો ચારી વાવડો આવે ત્યાં બેસી ન થકતા. તો ગાયુંને આવે તો ખરી, પણ હું ગાયુંને હાંડડાવને કોઈને હાલવું નથી. આને તો વરાપ થઈ એટલે ખેતરમાં હાલવાનું, કેમ ખેતરમાં અહીંયાથી ગેટે આવશે, એટલે આ મેન ગેટ છે. હજી આજ કાઢ્યા નથી કોઈ દી, આજ કાઢવા છે ને પહેલી વાર. હમ એને હવે અમે લઈ આવીએ એમ, તમે જોજો એમ આગળ. જો આમ એવાર ના કે અમે રામ લખન ને આમ કાદુ કાદુ ભર્યા આમાં, એને આમાં જો કાદુ કાદુ બધીને ભર્યા. આ શેઠ જ્યારે વરસાદ આવે, પેલા આ બાજુથી આવતો હતો, આ બાજુથી આવે ને તો શેઠ અહીં પાણી પૂગી આવે, આનું ઢારિયું શું હોય. ત્યાં જો અહીંયા ઓલું મશીન લગાડવું મસરવાળું, એ માખી મસરવાળું પંખા લગાડવા, પણ હવે આ વરસાદ ગો બંધ થાય ને તો થાય. આ બાજુ હવે આ બાજુથી આવે, જો આ ગમાણીમાં પાણી આવે. હા જો નકર ઓલી બાજુથી આવતો હતો, હવે આ બાજુથી આવે. જો આમ ખેતરું બધીમાં આમ દીપના જે ભર્યા બધા પથારી ફેરવી નાખે. આ બધા ખેતરું ભેહું રાખવાના, એટલે અમારે અહીં વરહીન મારે, ત્યારે અમારે અહીં વરહી હાબા વરહી નથી થવા દેતો, તમારે બધાને ન વરહી નિવારના ન વરહી નથી થવા દેતો. અહીં જોઈ લ્યો અમારે ગુહ્યું પડે તો રામ લખન આમાં કાદુમ બેહી ન થકતા ને એટલે અહીં પાણી પુગાડી દે. વાંથી વરસાદ અહીં આવતો હતો ને, નકર આ વીસ ફૂટ આમ ઢાર્યું હોય. કેટલા ફૂટ? આ દસ ફૂટ ગાળો આ હે અને દસ ફૂટ આ હે, વીસ ફૂટનો ગાળો હે. તો પાણી શેઠ ત્યાં પુગાડી દે, શેઠ ગમાણ્યું લગત બેહી ન થકતા, કાદુ કાદુ ભરાઈ ગયા. એટલે મેં કીધું હવે આને હે ને પલરવા દઈએ, ઘડીક પલરે ને તો પછી ધોઈ નાખીએ અને વાં લઈને જઈએ. એવા ને કે વાં લઈને જઈએ ઘોડા રૂમમાં એને ત્યાં ગમાઈને લઈ ગયા, તો ત્યાં રાખીએ. દીપડા ડોલ મૂકતા વાં એ જ ઓલે, એટલે થોડીક ડોલું નાખ્યું માથે ધોવાય. તે ઓલો હા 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 ગામડો રે,
હું આવું ઈકો દે.
હાલો બાય બાય હાલે બાય
આમ ભાઈ બધું લઈને જાય ચાલુ મેના રામ લખન જાય.
હાલો હાલો હાલ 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 હાલો એ તમે મારી જોડે વયા જાઓ.
ક્યાં આગળ ઘણા ગયો જોઈ લ્યો, જોવે છે આવો જોવે મર્યો છે.
સાઈડમાંથી તો કઈ મોજ છે આમાં.
હા,
જો આમ
પેલી વાર ગાય જાય એમ જોઈ ગયો. જોતા ખબર પડે આંગળા આવે. જોઈ ગયો જરા કોઈ પાણી.
ઘરે જ દેખાડે.
બસ બસ, થોડું સેટો સેટો. બસ બસ, જો આખો રહી ગયો. એ તો આમ ખેતરમાં થઈને વયો જશે, સંપલ ઉતારી. બસ,
મણી
અમાર શૂટિંગ વાળો એમ સેટો છે, આમ શૂટિંગ વાળો હાલામાં જોવે.
આમાં સેટેથી ભાગવું પડે ભાઈ.
હવે બરોબર એને અમારે હાવજો આવ્યા એટલે ગીર ને જોવે. હવે જો આમ હાલતા છે. હાલો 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 હાલો. વરસાદ ચાલુ છે ને એટલે તકલીફ છે, ભડકતા ભડકતા આવે. હાલો હાલો હાલો. એને હવે આખા પાછા થાય કે હવે ક્યાં લઈ ગયા. હાલો, હવે તો ખબર પડી જાય કે હવે અમારું ઘર છે અહીંયા. એટલે હજી હવે આખા પાછા થાય કે અહીં લગન વાડી હતી, અહીં લગન એને ખબર છે વાડી હતી. હાલો હાલો હાલો, આ તો ગેટ બંધ કરી દે, અંદર જાઓ. હાલો, ઓ બસ બસ લે. ઓહો, તો અહીંયા એના હાટું પાણીની ટાંકી છે એમ તો, એનું પાણીની કુંડી છે, પીહે તો એવા હે ને બે પીહે એમ. બસ, એને હાવજુ આવ્યા અમારે, એને હાવજુ આવ્યા. હાવજુ છે ને જરાક સર્વિસ કરવા છે હમણાં બાંધીએ. ચાલો, સર્વિસ કરે ને બાંધીએ ભરાય. બસ બસ, એ તો તું બંધ કરે કાં તો પડે ડોલ ટેમ્પો. બસ,
બા
એક ઉભો રહી. ઉભો રે, ઉભો.
હવે પેલી જો.
જોઈને ધવ નાખે છે. બસ એ બસ. બસ. ઓહો, તમારે કઈ નહીં. અલે લે, હા કરી બસ બસ
બાપા, કાં જવું?
બસ બસ. એક એક.
જોવે તો અહીંયા હવે તો.
બાબા મને શું ખબર.
તો એમ તમારે આ શેમ્પુ તો નથી માર્યું, કેમ કે શેમ્પુ તો નથી માર્યું, આમ મોબાઈલ સારા છે એટલે શૂટિંગ ઉતારે એટલે કેમ કે ચાલુ વરસાદ. પછી તો જો અહીંયા સર્વિસ સ્ટેશન છે, લાઇટ નથી આવતી, એટલે કે લાઇટ નથી, નકર તો જો આ ફુવારા છે અહીંયા બે નળીયું રાખી, ઘોડા સર્વિસ થાય ને તો પાણી આમાં વહી જાય અને બે નળીયું છે, ગોલી છે ને કા જો હવજ ને સોરી એનું મારે હવજ છે ફેરે બસ આકડા બહુ થાય પાછા. આમ લાકડી હોય તો પાછા પીએ, લાકડી વિના ને આકડી એવું. બસ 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 જાવું જ જોઈએ. બસ હાલો ઘર છે, આવી જાઓ. બસ બસ.
બસ અહીંયા બીતા બીતા આવે. બસ ઊભા થઈ. બસ બસ, ચલો ખાવો તો આવી ગયા ઘોડા રૂમ, એને ખાવો તો આવી ગયા. બસ આ કચડીના ઘોડા આપી ગયા બાપભાઈ વાડીએ પાછા. એને બાપભાઈ વાડીએ ઘોડા નતા ને તો ત્યાં આવી ગયા હતા. હવે એકાદો દી જરાક ઘોડાઓને ઓલું થાય, અમારા ભૈયાઓને ઓલું થાય, એને અમારા ભૈયાઓને જરાક એક દી ઓલું થાય, દી ઓલું થાય, એને ઊભા રહી. બસ બસ
એક મોકરો હોય તો.
બસ બસ. તો હવે કઈ કાંઈ નહીં, એને વરસાદ ગમે ઓવર હે ને તો આવી જાય જ નહીં, તો એને આવી જાય જ નહીં. બસ એકાદો દી આજે એને લાગશે વરે, પછી તો ઊભા રહી. બસ કે પાવડી ગા કઈ પોદરો વાર લાગે. હમણાં ખાંડ બાણ ને ખાય હે ઓલું થઈ ગયા હે એટલે રેડી થઈ ગયા હવે. હા, માલિકો બોલાવે ને એમાં રાખે. હવે ખાણ બોલાવે.
બસ અર્જુન કઈ ગયા.